દહેજની કોન્ટિનેંટલ કાર્બન કંપનીમાં મોડી સામાન લોડ કરતા ફોરક્લિપ ચાલક અન્ય કામદારને અડફેટમાં લેતા તેનું મોત થયું હતું. શ્રીરામ કોન્ટ્રાક્ટમાં અંભેર ગામના કેટલાક લોકો સમંતપોર ગામની સીમમાં આવેલા કોન્ટિનેંટલ કાર્બન કંપનીમાં ટ્રક લોડિંગ કરવાનું કામ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે હરેશભાઈ પટેલ તેમજ ગામના સંજયભાઈ વસાવા બીજા સાથે સાંજના 7 વાગે કોન્ટિનેંટલ કાર્બન કંપનીમાં નોકરી ઉપર આવેલા બધા કંપનીમાં ટ્રક લોડિંગનું કામ કરી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના 3:15 વાગેના અરસામાં સંજય વસાવા કંપનીમાં લોડિંગ પોઈન્ટની નજીક આવેલ કન્વર્ઝન એરિયામાં પાણીના કુલરે પાણી પીવા માટે ગયેલા અને પાણી પીને પરત લોડિંગ પોઈન્ટ ઉપર આવતો હતો. તે વખતે કંપનીમાંની એક ફોરક્લિપ વાહન ચાલક બબલુ કાર્બનનો બોરી લોડિંગ કરી બેદરકારીપૂર્વક ગફલતભરી રીતે ચલાવી સંજય વસાવાને પાછળથી ટક્કર મારતા તે નીચે પટકાયો હતો અને ફોરક્લિપ સંજયના શરીર ઉપર ચડી ગયેલ, જેથી ત્યાં હાજર બધાએ દોડી સંજય વસાવાને કંપનીની એમ્બ્યુલન્સમાં ભરૂચ હોસ્પિટલ લઈ ગયેલ, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ અંગે દહેજ પોલીસ ફોરક્લિપના ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહીના ચક્ર ગતિમાન કર્યા છે. બનાવ બાદ કંપની સત્તાધીશો કે કોન્ટ્રાક્ટર હોસ્પિટલમાં મુલાકાત સુદ્ધ નહીં લેતા પરિજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.